Startup અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતો શબ્દ એટલે startup. શું છે આ startup? શું startup કોઈ પણ કરી શકે છે? શું startup easy છે? શું startup અને બિઝનેસ એક જ છે કે અલગ અલગ? શું તમે પણ startup કરી શકો છો? જો આવા વિચારો તમને પણ આવી રહ્યા છે તો આ વિડીયો છે તમારા માટે. આ દરેક પ્રશ્નોના ઉત્તર હું તમને આપીશ આ વિડીયોમાં, તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Startup startup શબ્દ પોતે જ કહે છે સ્ટાર્ટ અપ, કંઈક એવી શરૂઆત કરો ઉપર તરફ જવા માટે. બિઝનેસના ટર્મમાં હું તમને સમજાવું તો તમારા બિઝનેસમાં કંઈક એવું નવું ક્રિએશન લાવો, કંઈક એવું નવું ઇનોવેશન લાવો કે જેનાથી લોકોના જીવનમાં પડતી તકલીફો અથવા તો તમે જે મશીનરી વેચી રહ્યા છો, ટેકનોલોજી વેચી રહ્યા છો, તેમાં પડતી તકલીફોને દૂર કરો અને એમના જીવન ધોરણને વધારે ઇઝી બનાવો, તો એને આપણે startup કહી શકીએ છીએ. Startup માટે કંઈક નવું કરવાની જરૂર નથી, startup માટે નવી રીતે વિચારવાની જરૂર છે. અત્યારના સમયમાં જે કંઈ પણ માર્કેટમાં છે, જેમ તે મશીનરી હોય, ટેકનોલોજી હોય, તે સામાન્ય જીવનમાં જે આપણે જીવન વ્યવહારમાં વાપરીએ છીએ દરેક વસ્તુ, એમાં કંઈક એવું નવું કરીએ કે જેનાથી લોકોના જીવનને વધુ ઇઝી બનાવી શકીએ. એ માટે આપણે કંઈક એવું નવું બનાવીએ, કંઈક એવું નવું ઇનોવેટ કરીએ, કંઈક ક્રિએટ કરીએ, તો આને આપણે એક સારું startup તરીકે બનાવી શકીએ છીએ. જેનું એક ઉત્તમ ઉદાહરણ હોય તો ચેટ જીપીટી, એઆઈ. અત્યાર સુધી આપણે ગૂગલ ઉપર બધી જ માહિતી સર્ચ કરતા હતા, પરંતુ ચેટ જીપીટી ઉપર તમે નાનામાંથી નાનો પ્રશ્ન પણ સર્ચ કરો, તમને એ જવાબ આપશે. એમાં પણ તમને કોઈ સવાલ થાય તો અગેન તેને પૂછો, એ તમને એનો પણ જવાબ આપશે, જે ગૂગલ કરતાં એડવાન્સ છે. બસ આ જ છે startup. Startup easy છે કે hard છે? તો startup easy પણ નથી, startup hard પણ નથી. મહત્વનું છે તમારા પોઈન્ટ ઓફ વ્યૂ પર. Startup એક લાંબી જર્ની છે, જેના ઉપર તમને એક સામાન્ય આઈડિયા આવ્યો છે કે લોકોના જીવનમાં આ આઈડિયાથી તમે કંઈક નવું લાવી શકો છો, તેમનું જીવન ઇઝી બનાવી શકો છો. તો એ આઈડિયાથી લઈ અને એક startup બનાવવા સુધી એની અંદરની જે લાંબી જર્ની છે ને, એ તમે કઈ રીતે જોવો છો, એના ઉપર કઈ રીતે કામ કરો છો, એના ઉપરથી નક્કી થાય છે કે startup easy છે કે startup hard છે.
એટલે સ્ટાર્ટઅપની જર્ની ડિપેન્ડ કરે છે તમારા પોઈન્ટ ઓફ વ્યૂ ઉપર, તમારી મહેનત ઉપર અને તમારા પરિશ્રમ ઉપર. startup કોણ કરી શકે છે? તો startup કરવા માટે કોઈ ઉંમર નથી. startup કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ઉંમરે કરી શકે. તે મહત્વનું છે ડેડિકેશન, સખત મહેનત, પરિશ્રમ કરવો, કન્ટિન્યુ એમાં લાગ્યા રહેવું, દુનિયાના પ્રશ્નો, દુનિયાની વાતોને ના સાંભળીને કન્ટિન્યુ એમાં ને એમાં લાગ્યા રહેવું, પોતાના વિચાર ઉપર કામ કરતા રહેવું. જે વ્યક્તિ આ કરી શકે છે એ સારું એવો startup શરૂ કરી શકે છે. startup અને બિઝનેસ એક જ છે કે અલગ અલગ? તો startup અને બિઝનેસની વચ્ચે સામાન્ય લીટી છે. બિઝનેસ એટલે કે જે આપણે પરંપરાગત રીતે જે કરતા આવ્યા છીએ વ્યવસાય, એને આપણે બિઝનેસ કહીએ છીએ. પરંતુ startup તે જે અત્યાર સુધી આપણે બિઝનેસ કર્યો છે એની અંદર કંઈક ઇનોવેશન લાવીએ, કંઈક નવું ક્રિએટ કરીએ તે જેનાથી આપણે લોકોના જીવનને યા તો મશીનરીને વધારે ઇઝી બનાવી શકીએ, તો એને આપણે startup કહીએ છીએ. જેનું એક ઉત્તમ ઉદાહરણ હું આપું તો સુરતની અંદર ડાયમંડ, અત્યાર સુધી આપણે ડાયમંડ બનાવીએ છીએ, વેચીએ છીએ, ઘણું બધું કરીએ છીએ, પરંતુ અત્યારે ઘણી એવી કંપનીઓ છે જે એડવાન્સ મશીનરી લાવ્યા છે જેનાથી ડાયમંડ ઇઝીલી બનાવી શકીએ છીએ, સારા એવા ડાયમંડ બનાવી શકીએ. તો આને આપણે startup કહી શકીએ છીએ. એટલે startup અને બિઝનેસ એકબીજાની નજીકના જ છે, પરંતુ સામાન્ય તફાવત ધરાવે છે. તો તમે પણ startup કરી શકો તો યા બિઝનેસ કરી શકો તો? હા, તમે પણ startup અને બી કરી શકો તો એન્ટરપ્રિન્યોર બની શકો. તો મહત્વનું છે તમારું ડેડિકેશન, તમે કઈ રીતે એને નાની એવી તકલીફને જોવો છો, વિચારો છો, કઈ રીતે કામ કરી શકો છો, સખત મહેનત કરી શકો છો. આ બધું જો તમારી અંદર છે, વર્ષો સુધી મહેનત કરવાનો તમારામાં ગુણ છે, તો હા, તમે સારું એવું startup શરૂ કરી શકો છો અને એક સારા એવા ફાઉન્ડર અને એન્ટરપ્રિન્યોર બની શકો છો. શું તમે startup કરવા માંગો છો? જો હા, તો તમને ઘણા બધા એવા પ્રશ્નો આવતા હશે, startup કઈ રીતે કરતું, શું જોતે, કઈ વસ્તુમાં startup કરવું, કઈ રીતે કામ કરવા, ફંડિંગ ક્યાંથી મળશે, પૈસા ક્યાંથી લાવતું, કઈ રીતે કામ કરતું. હા, તો આવા બધા જ પ્રશ્નોના જવાબ હું તમને આપીશ આ જ ચેનલ ઉપર. અને સાથે સાથે જે લોકોએ અત્યારે startup કર્યા છે યા તો એક સારા એવા ફાઉન્ડર છે, સારા એવા એન્ટરપ્રેન્યોર છે, તેમની સાથે મુલાકાત કરી અને એમને જે તકલીફો પડી યા તો એમનું જીવન કેવું હતું, startup જર્ની કેવી હતી, આ દરેક વાતો હું તમારી જોડે આ જ ચેનલ ઉપર શેર કરીશ.
તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.